જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના વિડીયામાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. કુંભ રાશિના જાતકો, કરંટ વર્ષ ચાલી રહ્યું છે 2025, એ મે મહિના દરમિયાન શું કરવું, આ સમયગાળા દરમિયાન નવું સાધન, વ્હીકલ, વસાહત લેવી કે કેમ, ઇન્વેસ્ટ કઈ જગ્યાએ કરવું, બરાબર, તબિયત, સ્વાસ્થ્ય, આરોગ્યનો પ્રશ્ન કેવો રહેશે, એ વિશે આપણે વાત કરવાના છીએ. તો મહિનાની અંદર સર્વપ્રથમ એ સામાન્ય પરિસ્થિતિ આવે છે, એટલે અપ અને ડાઉન 1થી 7 તારીખ સુધીની અંદર કુંભ રાશિના જાતકોએ થોડી સાવચેતી રાખવી. નવી જગ્યા, નવું સાધન અથવા કોઈ પણ પ્રકારનું ઇન્વેસ્ટ કરવું તો વિશેષ કાળજી રાખવી. આરોગ્યની દ્રષ્ટિએ વાત કરવામાં આવે, બરાબર, તો તબિયત, સ્વાસ્થ્ય, આરોગ્યની દ્રષ્ટિએ તમારા માટે આ વર્ષની અંદર આ મહિનો ખૂબ જ સાનુકૂળ પરિસ્થિતિ લાવશે. સાથે સાથે શરદી, ઉધરસ, તાવ વગેરે પરિસ્થિતિનું નિર્માણ થશે, એટલે ખાસ કાળજી સ્વાસ્થ્યને લગતીને રાખવી. આર્થિક દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો ગોચરનો ગુરુ ગ્રહ તમારા લાભ સ્થાનની અંદર દ્રષ્ટિ કરે, અણધાર્યો લાભ. વિદેશમાં વસતા વિદ્યાર્થીઓને પણ વિદેશ જવું અથવા ત્યાંથી કોઈ અણધાર્યો લાભ થઈ શકે છે. વિદ્યાર્થીઓને આ સમયગાળા દરમિયાન યાત્રા, પ્રવાસ, પર્યટન, મુસાફરી થઈ શકે છે. એ આ સમયગાળા દરમિયાન ઘણી બધી નવી વસ્તુઓ જોવા જાણવા મળી શકે છે. કુટુંબ પરિવારની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો કુટુંબ પરિવાર તરફથી સાથ, સહકાર, સપોર્ટ આ સમયગાળા દરમિયાન તમને મળી શકે છે. સાથે સાથે પોતાના મોટા ભાઈ, પપ્પા કે અન્ય વ્યક્તિઓ દ્વારા ઘણી બધી નવી વસ્તુ તમને જાણવા, શીખવા આ સમયગાળા દરમિયાન મળી શકે છે. ખાસ કરીને આ સમયગાળો હોય ત્યારે સ્વિમિંગ પુલ, નદી, ઊંડું પાણી, એમાં ખાસ ધ્યાન રાખવું. ફ્રેન્ડ સર્કલ, મિત્ર વર્તુળની સાથે જો જાઓ તો વિશેષ કાળજી રાખવી. બને ત્યાં સુધી આ વસ્તુ ટાળવી. બને તો પોતાના ફેમિલીના સદસ્યોની સાથે જવું. સાધન, વ્હીકલ શીખવું અથવા ધ્યાન રાખવું તો લર્નિંગ માટે આ સમય તમારા માટે સાનુકૂળ રહેશે. બીજું, લક્ષ્મીની પ્રાપ્તિ પણ આ સમયગાળા દરમિયાન થશે. મિત્રો, આજનો વિડીયોમાં આટલું. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.